અહીંયા મિત્રો લાઈવ ગરમા ગરમ થેપલા બનવાના કન્ટિન્યુ અવિરત ચાલુ જ છે અને હજારો પદયાત્રિકોને ગરમા ગરમ થેપલા, દહીં. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે પડધરી ગામમાં. પડધરી ગામમાં ગોપાલ યુવક મંડળ દ્વારા સરસ મજાની સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કેટલા વર્ષોથી આપણે આ કેમ્પ કરીએ છીએ? 5 વર્ષ જેવું થયું. છેલ્લા 5 વર્ષથી આ સેવા કેમ્પ ચાલે છે. પડધરી ગામમાં જ છે. હજારો પદયાત્રિકો અહીંથી પસાર થતા હોય તો સરસ મજાનો ગરમા ગરમ થેપલા, દહીં, રાયતા, મરચાનો કેમ્પ છે. રહેવાની વ્યવસ્થા, ચા, પાણી, ઠંડુ, આખો દિવસ 24 કલાક આ મિત્રો અહીંયા સેવા આપે છે. અને તમે જોવો ને તો અત્યારે ઘણા બધા યુવકો સેવામાં જોડાઈ ગયા છે આપણી સાથે અને લાઈવ ગરમા ગરમ થેપલા ચાલુ છે. બોલો એકવાર બધા દ્વારિકાધીશની જય.
રહેવું ધમરાળા, સાયલા તાલુકામાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ક્યારે નીકળ્યા?
હે, પમદી નહીં રહેતા.
હું વાત છે, ક્યારે પહોંચશો?
હજી 2-3 દી થઈ. હા, 2-3 દી થઈ લ્યો ને.
ઉંમર કેટલી તમારી?
ઉંમર લગભગ
ટપી ગયા.
60-65 તો થઈ જ ગયા છો.
હા, દ્વારકાધીશની દયા છે.
બે જય ઠાકર.
જય ઠાકર ધણી.
જય ઠાકર ધણી. તો 60 ટપી જાય.
હા, એ તો એમના માલે આવી છે.
10 વર્ષથી આવી છે.
10 વર્ષથી આવો.
સીધા તમે મોબાઈલમાં ટીવીમાં આવી જવાના.
હા.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પડધરી ગામમાં અને આ પડધરી ગામનો થેપલા, સૂકી ભાજી ને મરચાનો કેમ્પ છે. વાહ ભાઈ વાહ. જય દ્વારકાધીશ. કયું ગામ? ક્યાં ગામથી આવો છો? જામનગરથી. આ મિત્રો તમે જોઈ શકો છો દહીં, થેપલા અને સંભારાનો કેમ્પ. રાયતા, મરચા છે, દહીં છે. અને આપણે આવી ગયા છીએ અત્યારે પડધરી ગામમાં. ગોપાલ યુવક ગ્રુપ તરફથી આ આખી વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાજુ ગરમા ગરમ ચા પણ જાય છે.
જય દ્વારકાધીશ.
ક્યાં ગામથી આવો છો?
ડભોડા, ગાંધીનગર જિલ્લો.
હા ભાઈ, ડભોડા.
ડભોડા સારોરી.
ક્યારે નીકળ્યા દાદા?
આ 7 તારીખે.
ક્યારે પહોંચશો?
આ 23 તારીખે.
હા ભાઈ વાહ. દ્વારકાધીશની હુકમ કહેવાય તમારી.
હા, 25 તારીખે ઘેર આવવાના.
વાહ ભાઈ વાહ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો, આપણી સાથે શું નામ તમારું? રોહિતભાઈ. કયું ગામ તમારું? રેડી કહેવાય પડધરીના.
અને આ યુવાનો મિત્રો તમે જોવો, આ ભાઈને, આ ભાઈ જોરદાર સેવા આપે અને દ્વારકાધીશના આશીર્વાદ કહેવાય. અને ખરેખર દ્વારકાધીશના આશીર્વાદ છે ને. બાકી આ સેવા આ બધા ઠાકરની મોજ છે. જોવો,
બધાય માથે.
બોલો દ્વારિકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ બા. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. સાયલા. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
વિદ્યાનગર.
વિદ્યાનગર, આણંદ. વાહ ભાઈ વાહ, ક્યારે નીકળ્યા દાદા?
11 તારીખે.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. હા, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.